રાજકોટ અંધશ્રદ્ધાનો વધુ એક કિસ્સો સામે આવ્યો. રાજકોટના મવડી ગામે રહેતી યુવતીનો ઝેરી દવા પી આપઘાત. 26 વર્ષીય મૃતક કોમલ સોલંકીનું ગઈકાલે થયું સારવાર દરમિયાન મોત. મૃતક કોમલના પિતા ધીરજ ધનજી સોલંકીનો આરોપ, મારી પુત્રી ભુવા કેતન સાગઠિયા સાથે 1.5 વર્ષથી રહેતી હતી. ભુવા કેતન સાગઠિયાએ પુત્રી કોમલને ઝેરી દવા પીવડાવી હત્યા કરી હોવાનો આરોપ. 13 તારીખે સાંજે 6 વાગ્યે મૃતક કોમલે ઝેરી દવા પી લીધું હતી. ઘરે ઝેરી દવા પી જતા ગઈકાલે રાતે મોત થયું. ભુવા પાસે જોવડાવવા ગયા બાદ તેને સંપર્કમાં આવી અને પછી લગ્ન કરી લીધા હતા. ભુવાએ કહ્યું હતું કે તારા પિતાનું મૃત્યુ થઈ જશે, જેથી વિધિ કરાવવા મવડી સ્મશાને બોલાવી હતી. ત્યારબાદ સતત ભુવાના સંપર્કમાં હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. અગાઉ પણ ભુવાએ અનેક દીકરીઓની જિંદગી બગાડી હોવાનો આરોપ. ભુવા કેતન દ્વારા 25 જેટલી છોકરીઓને પણ ફસાવાઈ હોવાનો બહેનનો પણ આરોપ. તાલુકા પોલીસે સમગ્ર મામલે શરૂ કરી તપાસ.
મારી બેબીને પોલીસવાળા ધૂળેટીના દિવસે કહેવા આવ્યો તો મને ઘરે કે તમારી બેબી દવા પી ગઈ છે. શું કારણ પીધી ખબર નથી હજી. અને પહેલાં 1/5 પીવડાવી દીધી હતી. કેતન ભુવા સાગઠિયા એ મવડીના સંસારમાં વિધિ કાળા કામ કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે ને એમને ઘરના ખુદે કેસ કરેલ છે, બે ત્રણ વાર જેલમાં ગયેલ છે, દારૂનો ધંધો કરે છે. કેટલી દીકરીઓની જિંદગી બગાડ કરી નાખી. આ કેલે પાછી મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી. દવા પીવડાવીને હોસ્પિટલ દાખલ કરી દીધી. પાછા પોલીસવાળા અમને કહ્યું કે તમારી દીકરી સિરિયસ છે. મારા વાઈફને બધાય દવાખાને ખબર, પણ મારી દીકરી કોમામાં હતી, કાંઈ બોલી શકતી એમ નથી.
પહેલાં ક્યારે દવા પાઈ હતી ને પાછી ક્યારે પાઈ?
એ પહેલાં 6-7 મહિના પહેલાં એકવાર પીધી ત્યારે સારી થઈ ગઈ. પછી પાંચમા મહિનામાં પીધી.
ક્યારે પહેલી વાર?
કીધું હતું, સુસાઇડ not હતી આખી, એમાં બધું
એ કીધું કે મને બહુ હેરાન બહુ કરે છે. મમ્મીને કહે, મારી પત્નીને કહે હેરાન કરે.
ભુવા સાથે પહેલાં એક વર્ષ, છેલ્લા એક વર્ષથી એને કોન્ટેક્ટમાં આવી અને એ પહેલાં એવી રીતે કાકાને ને બધાને એવું કીધું કે તારા પપ્પા છે ને એ ગુજરી જશે તો એટલા માટે એ વિધિ કરાવવી પડશે. તો એમાં હલવાઈ ગઈ દાણા જોવામાં ને એમાં બધે. તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે એ પહેલી વાર દવા પી ગઈ હતી. ત્યારે એ સુસાઇડ નોટમાં બધું લખેલું હતું કે હું કેતન સાગઠિયાના ત્રાસથી દવા પીઉં છું, એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે, મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે, બધું એવું લખેલું હતું. ત્યારે અમે ફરિયાદ કરી હતી, બધું કર્યું હતું. પછી અમે એને ઘરે લઈ આવ્યા. ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયારપરામાં અમે એને રાખી. પછી 9 તારીખ, પાંચમા મહિનાની 9 તારીખે એ પાછી વહી ગઈ એની સાથે. પછી અમને ફોન આવ્યો એનો 3-4 મહિના પછી, દવા પહેલી વાર પીધી એના 3-4 મહિના પછી અમને ફોન આવ્યો કે મને આવડા બહુ હેરાન કરે, શારીરિક રીતે અને માનસિક રીતે હેરાન કરે છે, તો તમે બધા આવો. તમારા ઘરના અમે બધા ગયા એને લેવા. તો ત્યારે એવડા એ આવવા ન દીધી અમારી સાથે. જો એમાં અમે એ જ વિચારમાં છે કે કઈ રીતે એ એટલી સાથે વહી ગઈ અને એને ઓલરેડી બે ઘરવાળી તો છે જ.
અને એ આ જ કામ કરે છે, ભુવાનું જ જોવાનું.
યુવતીઓની સાથે પણ એને આવું?
હા, કરેલું છે, પણ બહાર નથી આવ્યું, કેમ કે કોઈ બદનામી હિસાબે કે એવી રીતે કોઈ બહાર ન પાડે એટલા માટે. અને અત્યારે હોળીના દિવસે રાત્રે અમને પોલીસવાળા ઘરે કહેવા આવ્યા કે તમારી દીકરી આવી રીતે સુસાઇડ કરેલું છે, કે એ બળજબરીથી જ એ લોકોએ પીવડાવી દીધી લાગે છે અમને, કેમ કે મેં બધું જોયું, બોડીમાં એને બધા નિશાન ને બધું છે. એને માર્યું હોય એવા ચાંભાના નિશાન છે, બટકા ભરેલા હોય એના એવા નિશાન છે, આખા શરીરમાં એને એવા નિશાન છે. માંગ તો એ જ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ, હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું જોઈએ. અમારી તો વહી ગઈ, એ તો પાછી આવવાની નથી.